નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી ગાયો અને સારામાં સારી ભેંસો વેચવા માટે લઈને આવ્યો છું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. મિત્રો, હવે 8-10 જેટલી ગાયો છે, 7-8 જેટલી ભેંસો છે, બધી જ વેચવાની છે. અલગ અલગ જગ્યાએ છે, અલગ અલગ તાલુકો, અલગ અલગ ગામ છે. બધી વાત કરીશું. 8-9 મિનિટનો વિડીયો છે. વિડીયોની અંદર બધી ડિટેલ આપીશું, પણ વિડીયો શાંતિથી આખો જોજો તો વધારે સમજણ આવશે. ગીર ગાય સારી નસલની, એકદમ વ્યવસ્થિત વિવાયેલી ગાય છે. ભાવનગર મોગલધામ ભગુડા તમને જોવા મળશે ગાય. ગાયની કિંમત છે 80,000 રૂપિયા માલિક દ્વારા મૂકવામાં આવેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઇક. તમે જોઈ શકો છો HF ગાય છે, વિવાયેલી છે, હાજરમાં 10 લીટર દૂધ છે. હજુ વધારે દૂધ કરશે, 15 લીટર જેટલું ટાઈમે દૂધ કરશે. હાલમાં ટાઈમે 10 લીટર દૂધ હાજર છે. બે ટાઈમ દોઈ જોઈને તમારે ખરીદવાની છે. લાંબી, ઊંચી અને સારા ડોઝની HF ગાય છે. બીજા વેતરની ફર્સ્ટ ક્લાસ છે. જો તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો તમે એ ખરીદી શકો છો. ગાય આખી બતાવી છે, વ્યવસ્થિત સર લાગે. બે ટાઈમ દોઈ જોઈને તમારે લેવાની છે, પસંદ આવે તો. ગામ છે મોટી પાવડ, તાલુકો થરાદ, જિલ્લો છે બનાસકાંઠા. 90,000 રૂપિયા માલિક દ્વારા કિંમત રાખવામાં આવેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. વધારે માહિતી તમને કોન્ટેક્ટ કરી શકો છો. આ યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને આ વોટ્સઅપ નંબર છે, વોટ્સઅપની અંદર મોકલવું. વિડીયો થોડો સારો બનાવવો. એના પછી એક માલિક જોડે 7 ગાય છે. સાતે સાત ગાય તાજી વિવાયેલી છે. હાલમાં 100 એટલે કે 100 લીટર જેટલું દૂધ થાય છે 7 ગાયોનું. 100 લીટર જેટલું દૂધ થાય છે 7 ગાયોનું. સાતે સાત ગાય વેચવાની છે, વિવાયેલી છે. અહીંયા તમને એમના વાછડી વાછડા પણ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાત ગાય એક જગ્યાએ જોવા મળશે. પસંદ આવે તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું મૂકવામાં આવેલું છે. એક ગાયની કિંમત અંદાજિત 53,000 રૂપિયા રાખવામાં આવેલી છે. અંદાજિત કિંમત એક ગાયની 53,000 રૂપિયા રાખવામાં આવેલી છે. ગાયની વેતરની વાત કરું તો બીજા વેતરની, ત્રીજા વેતરની ગાય તમને અહીંયા જોવા મળશે. 7 ગાય છે, સાથે 7 વેચવાની છે. એક ગાયની 53,000 રૂપિયા કિંમત રાખવામાં આવેલી છે. અલગથી લેશો તો અલગથી તમને કિંમત કરી આપવામાં, ગાય પ્રમાણે કિંમત કરી આપવામાં આવશે. બાકી અહીંયા વિડીયોમાં ગાયો બતાવી છે એવી ગાયો છે. કદાચ તમને પસંદ આવે, લેવાની ઈચ્છા હોય, ગણતરી હોય તો તમે એમને કોલ કરી શકો છો. એમનો નંબર આપણે મૂકવામાં આવેલો છે. ગાયો બધી સારી છે અને હાલમાં દૂધ આપવાનું ચાલુ અને તાજી વિવાયેલી છે.
તમને પસંદ આવે તો તમે ખરીદી શકો છો. દૂધ આપવાની બધી ચાલુ છે, દોઈ જોઈને તમારે ખરીદવાની છે. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો અમારો નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે મોકલી શકો છો. વિડીયો થોડો સારો અને ક્વોલિટીવાળો બનાવો તો વધારે સારું, વ્યવસ્થિત સર આપણે એને લોકોને બતાવી શકીએ. ચેનલ પશુપાલકો માટે છે અને તમે પશુપાલક છો, પહેલી વાર જોઈ રહ્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઘણા બધા લોકો અમારી સાથે સબસ્ક્રાઈબ કરીને જોડાઈ ગયા છે, તમે પણ અમારી સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરીને જોડાઈ જજો, જેથી કરી અમે રોજ વિડીયો મૂકીએ, વિડીયો તમારા સુધી જલ્દી પહોંચી શકે અને તમે વિડીયો જોઈ શકો. વિડીયો જોવાનો, આંખો જોવાનો આગ્રહ રાખવો, જેથી કરી તમને પૂરતી અને સારી માહિતી મળી રહે અને જેટલી ગાયો વેચવાની છે બધી તમને બતાવી શકીએ. આ ગાયો 53,000ના ભાવથી 7 ગાય વેચવાની છે, એક જ જગ્યાએ જોવા મળશે. ગામ છે દામા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. 53,000 રૂપિયા ભાવ છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. દિવસનું 100 લીટર જેટલું દૂધ ગાયોનું થાય છે. જો તમારે ખરીદવી હોય તો ખરીદી શકો છો. એના પછી સારામાં સારી ભેંસ વેચવાની છે. ભેંસ વિવાઈ ગઈ છે, નીચે પાડી છે અને સારું દૂધ કરી રહી છે. વિડીયોમાં દેખાય એવી બહુ સરસ અને સારામાં સારી સારો વિડીયો બનાવેલો છે. ભેંસ ચોખ્ખી દેખાય છે એવી ભેંસ વેચવાની છે. ઊંચા બરની અને દૂધવાળી ભેંસ છે. તમારે ખરીદવી હોય તો બે ટાઈમ દોઈ જોઈને તમે એ પણ ખરીદી શકો છો. કિંમત 1,40,000 રૂપિયા મૂકવામાં આવેલી છે, પણ કિંમતમાં આગુ પાછું થશે જ, રૂબરૂ જશો તો. એમનો કોન્ટેક નંબર આપેલો છે, વધારે માહિતી માટે તમે કોન્ટેક કરી શકો છો જો તમારે ખરીદવી હોય તો. ભેંસ સરસ છે, લઈ શકો છો મિત્રો. આખી ભેંસ ચારે બાજુથી તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. માલિકે વેચવાની છે. ગામ છે ગાળોદર, તાલુકો છે માળિયાહાટીના, જિલ્લો છે જુનાગઢ. 1,40,000 રૂપિયા કિંમત છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, કોન્ટેક કરી શકો છો. એના પછી સારામાં સારી બીજી ભેંસો વેચવાની છે. તમને બતાવું છું એક એક ભેંસ કરીને. એક માલિક જોડે 4 ભેંસ વેચવાની છે. ચારે ચાર ભેંસ થોડી બતાવવાનો પ્રયત્ન કરું છું. ચારે ચાર હાલમાં તાજી વિવાયેલી અને દૂધ આપી રહી છે. બે ટાઈમ દોઈ જોઈને તમે ખરીદી શકો છો. દેખી શકો છો, પહેલા નંબરની, પછી આ બીજા નંબરની, પછી એના પછી ત્રીજા નંબરની, ચોથા નંબરની, એમ 4 ભેંસ એક જ માલિક જોડે ઊભેલી છે. બે ટાઈમ દોઈ જોઈને તમારે ખરીદવાની છે. સારું દૂધ કરે. એક ભેંસ હાલમાં 12 લીટરથી 15 લીટર જેટલું દૂધ દિવસનું કરી રહી છે.
બધી તાજી વિવાયેલી છે. અહીંયા વિડીયોમાં તમને ચારે ચાર ભેંસ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. વધારે માહિતી માટે એમનો કોન્ટેક નંબર આપેલો છે, વધારે માહિતી તમે લઈ શકો છો. ભેંસો ચારે ચાર સારી છે અને દૂધવાળી છે અને સાથે આપવાની છે. 3,60,000 રૂપિયા તાજી વિવાયેલી ભેંસો છે. 3,60,000 રૂપિયા ચાર ભેંસની કિંમત અંદાજિત માલિક દ્વારા રાખવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, ચારે ચાર ભેંસો બતાવી છે. યોગ્ય લાગે તો વધારે માહિતી તમે ડીલ કરી શકો છો. કિંમતમાં આગુ પાછું થશે, માલ કિંમત થશે. ગામ છે છારોડી, તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદ. 3,60,000 રૂપિયા કિંમત રાખેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને આ નંબર અમારો વોટ્સઅપ છે, જેની ઉપર સારો વિડીયો બનાવી અમને મોકલી શકો છો. અમે ટૂંક સમયમાં એને યુટ્યુબમાં મૂકીશું. એના પછી એક સારામાં સારી ગાય વેચવાની છે. બે ગાયો છે મિત્રો, બંને ગાયો એક જ માલિક જોડે છે અને એક ગાય એક મહિનાની વિવાયેલી છે અને એક ગાય એવી છે કે જેને બીજદાન કરાવેલું છે, હાલમાં દૂધ આપી રહી છે. એક ગાય 5 લીટર દૂધ આપે છે અને એક ગાય 3 લીટર દૂધ આપે છે. બંને ગાયો ભેગી આપવાની છે. બંને ગાયોની ભેગી કિંમત 40,000 રૂપિયા માલિક દ્વારા મૂકવામાં આવેલી છે. એક પહેલા નંબરની, આ બીજા નંબરની બે ગાયો વેચવાની છે. બે ગાયની કિંમત 40,000 રૂપિયા રાખવામાં આવેલી છે. કોઈને પસંદ આવે તો તમે ખરીદી શકો છો. ગાય ક્વોલિટી વાઇઝ તમને અહીંયા વિડીયોમાં બતાવી એવી છે. ગામ છે એભલવડ, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. બે ગાયની કિંમત 40,000 રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. એના પછી એક માલિકને બે ભેંસ વેચવાની છે. એક ભેંસ વિવાહવાની બાકી છે અને એક ભેંસ 4 મહિનાની ગાભણ છે અને હાલમાં દૂધ આપી રહી છે. બે ભેંસની કિંમત 1,50,000 ઉપર રાખવામાં આવેલી છે. બે ભેંસની, પહેલા નંબરની, આ બીજા નંબરની, બંને ભેંસો સારામાં સારી વેચવાની છે. આ વિવાહવાની બાકી છે મિત્રો. પહેલા નંબરમાં બતાવી હતી એ ભેંસ 4 મહિનાની ગાભણ છે. બંને ભેંસોની કિંમત 1,50,000ની ઉપર રાખવામાં આવેલી છે. બે ભેંસની કિંમત તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. એમનો પણ મોબાઈલ નંબર અને સરનામું મૂકેલું છે, પણ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ. ગામ છે સુદાસણ, તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણા. કિંમત 1.5 લાખ રૂપિયા બે ભેંસની. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે.
એના પછી સારામાં સારી ગાય વેચવાની છે. 10 લીટર દૂધ હાજરમાં છે. દૂધ 8 લીટર હાજરમાં છે, હજુ દૂધ વધારે કરશે. 3 એક દિવસની વિવાયેલી, એકદમ તાજી વિવાયેલી ગાય છે, લઈ શકો છો મિત્રો. સારામાં સારા દૂધવાળી અને બહુ જ વ્યવસ્થિત સર ગાય છે. ગામ નાના કાપરા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. કિંમત 70,000 રૂપિયા. મોબાઈલ આપેલો છે. હાલ 8 લીટર દૂધ છે, 12 લીટર દૂધની ગેરંટી. બીજા વેતરમાં ગાય છે. અને આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની પર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખી મોકલી શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ખાસ કરીને લાઇક કરી દેજો મિત્રો.